મોટા અને મહત્વના સમાચાર રાજ્યના ખેડૂતો માટે છે. માવઠાનો માર સહન કરનારા ખેડૂતો માટે સરકાર જાહેર કરી શકે છે વળતર. માવઠાથી પાક નુકસાનીના વળતર અંગે સરકાર કરી શકે છે જાહેરાત. 33%થી વધુ પાક નુકસાની હશે ત્યાં સરકાર સહાય કરી શકે છે. પિયત અને બિન પિયતના નિયમો મુજબ ચૂકવાશે સહાય. કલેક્ટર ઓફિસથી અંતિમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. સરકાર આવતા સપ્તાહે કોઈ મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, માવઠાનો માર જે ખેડૂતોએ સહન કર્યો છે તેમની માટે વળતરની જાહેરાત સરકાર તરફથી થઈ શકે છે. ક્યારે થઈ શકે છે, કેટલા સમયમાં થઈ શકે છે અને ખાસ તો નિયમો ખેડૂતો માટે અઘરા હોય છે, શું નિયમોમાં કોઈ ફેરફાર થઈ શકે છે?
ધ્વનિ, કૃષિ વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કૃષિ વિભાગે નિર્ણય લઈ લીધો છે કે જે માવઠું થયું હતું મહિના દિવસ પહેલાં Gujarat ની અંદર, તેની અંદર ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે તેની અંદર 33% જેટલું જેને નુકસાન ગયું છે, 33%થી ઉપર અને ઓછામાં ઓછું 33%, એ તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે અને આ સહાય એસડીઆરએફના નિયમ મુજબ અને એસડીઆરએફના ફંડમાંથી ચૂકવવામાં આવશે. મહત્વપૂર્ણ બાબત છે કે પિયત અને બિનપિયત એ બે પ્રકારે વળતર ચૂકવાતું હોય છે. જ્યાં સુધી માહિતી મળી રહી છે ત્યાં સુધી જે બિનપિયત પાક છે તેની અંદર 33%થી નુકસાન ગયું છે તો 8,500 જેટલી જે નિયમ છે એ મુજબની સહાય ચૂકવવામાં આવશે અને બિનપિયતની વાત છે તો ત્યાં 13,500 જેટલી સહાય ચૂકવવામાં આવશે. આ રીતનો નિર્ણય કૃષિ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. જોકે નિર્ણયની જાહેરાત આગામી સપ્તાહમાં થાય તે મુજબની માહિતી પણ સૂત્રો પાસેથી હાલ મળી રહી છે. કારણ એ છે કે જે કલેક્ટર કચેરી છે રિપોર્ટ આ તૈયાર કરી રહી છે. અલગ અલગ જિલ્લાની અંદર જે પ્રમાણે માવઠું થયું હતું, કમોસમી વરસાદ વરસ્યો હતો અને તેના કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે ઊભા પાકની અંદર, તેનો રિપોર્ટ સરકારે મગાવ્યો હતો અને એ રિપોર્ટ કમ્પાઇલ થઈ રહ્યો છે. હજુ સુધી કેટલાક કલેક્ટર કચેરીમાંથી આ પ્રકારના રિપોર્ટ આવ્યા નથી, તેની રાહ કૃષિ વિભાગ દ્વારા જોવામાં આવી રહી છે અને લગભગ આ સપ્તાહ સુધીમાં આ તમામ કલેક્ટર કચેરીમાંથી આ રિપોર્ટ આવી જશે અને રિપોર્ટ આવ્યા બાદ તુરંત સરકાર આ અંગેના નિર્ણયની જાહેરાત કરશે. જોકે સૂત્રોનું કહેવું એ પણ છે કે સરકાર આજે એસડીઆરએફના નિયમ મુજબ વળતર ચૂકવવાની વાત છે તો તેની સીધી રીતે જાહેરાત નહીં કરે, પરંતુ તે વળતર સીધું જ ખેડૂતોને મળે એ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. જી ધ્વનિ.